ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બાકી વેરાદારને ત્યાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં બાકી વેરા માટે ટીમ મેદાનમાં ઉતરી હતી. કુંભારવાડા વિસ્તારમાં આવેલા કોમર્શિયલ દુકાનોને ત્યાં કાર્યવાહી હાથ ધરાઈ હતી. વેરો ભરપાઈ નહીં કરનાર ગ્રાહકોને ત્યાં દુકાનને સીલ મારી દેવા સુધીની કડક કાર્યવાહી કરતા અન્ય બાકીદારોમાં ફફડાટ ફેલાયો હતો.
તમે એક કામ કરો, બપોરે છે ને ઓફિસે આવી જજો અને તારા સીલમાં જ જવું હો.
આમાં એક સહી મારું.
વેરો.
મોટું બિલ હશે.
હા સાહેબ, 2 મિનિટ હો કાકા.
સળગાવવાનું.
આજે ચાલુ છે, આજ બંધ હતો એટલે ચાલુ રાખ્યું એટલા માટે.
આટલો લાવો ને ક્યાં?
3 વાગે પગાર દેજો, પૈસા લઈને આવજો.
હા, એક એક હપ્તો.
રાજેશ મંડલી, પશ્ચિમ ઝોનલ રિકવરી ઓફિસર. હાલમાં રિકવરી ઝુંબેશ ચાલુ હોય તે અન્વયે આજે રોજ કુંભારવાડા નારી વિસ્તારની અંદર, નારી રોડ વિસ્તારમાં જુદા જુદા આસામીઓના બાકી હોય, આજરોજ અમારી ટીમ સાથે એ વસૂલાત માટે આવતા અત્યાર સુધીમાં બે મિલકતોનો સીલ કરેલી છે અને એક મિલકતનો ચેક આપી દીધેલો છે અને આગળની કાર્યવાહી માટે ચાલુ છે હજી.